સિહોરની વિવિધ સ્કૂલોની અંદર આજે બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો હતો.
હું ધોરણ10માં છું, અહીંયા પરીક્ષા દેવા આવી છું. નવા ગામ કનીવાવ રહું છું અને મને ખૂબ આનંદ થાય છે કે હું અહીંયા પરીક્ષા દેવા આવું. થોડીક બીક પણ લાગે છે, પણ શું કરશું, દેવી તો પડશે જ તે.
તમે મહેનત કરી એટલે તમે શું કહેવા માગો? તમે આમ ફિલિંગ કેવું થાય છે?
સારું થાય છે. હવે થોડીક બીક લાગે છે કે પેપર કેવું આવશે, વાંચ્યું છે એવું આવશે, નહીં પૂછાય, એ થોડુંક થોડુંક થાય તો છે ધક ધક, પણ વાંધો નહીં, દઈ દઈશ.
સિહોર શહેર ભાજપ પરિવાર અને જુદી જુદી સંસ્થાના આચાર્યશ્રીઓ, સંચાલકો આપને શુભકામનાઓ આપવા આવ્યા છે. ત્યારે સૌપ્રથમ હું the સિહોર એજ્યુકેશન સોસાયટી અને જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલ વતી આપને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. આ કેમ્પસ સીસીટીવી કેમેરાથી સજ્જ છે. અમારો ખૂબ અનુભવી સ્ટાફ અહીંયા ઉપસ્થિત છે અને વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારની અહીંયા મુશ્કેલી નહીં પડે એની ખાસ હું ખાતરી આપું છું. એટલે વાલીઓ પણ નિશ્ચિંત રહેજો, તમારું બાળક નહીં પણ અમારા બાળકો છે એ ધારીને અમે ખૂબ સારી પરીક્ષાઓ શાંતિપૂર્ણ માહોલમાં લેવાના છીએ. એ બદલ અમને સિહોર પોલીસ સ્ટેશન તરફથી પણ ખૂબ સારો સહકાર મળ્યો છે. દરેક મીડિયાઓ તરફથી પણ અમને ખૂબ સારો સહકાર મળ્યો છે. ત્યારે અહીંયા ઉપસ્થિત મહેમાનશ્રીઓનું હું જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલ વતી હાર્દિક સ્વાગત કરું છું.
ઉપસ્થિત વિદ્યાર્થીઓ, આપશે કોઈ ચિંતા કરશો નહીં. વિદ્યાર્થીઓને પણ જણાવવાનું કે તમે જે મહેનત કરી છે એની પર વિશ્વાસ અને શ્રદ્ધા રાખી અને સરસ રીતે પરીક્ષા આપી શકશો. અહીંયા ફરીવાર કહું, વાલીશ્રીઓએ કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂર નથી.
ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓ તૈયાર શરૂ થતી હોય તો સમયની પાબંદી છે અને શરૂઆત થવાની છે, ત્યારે ખાલી ટૂંકમાં એટલું કહેવું છે કે ભાઈ, દરેક વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ રસીદની પાછળ ગુમ થાય અથવા ખોવાઈ જાય એટલા માટે સ્કૂલના શિક્ષક કે આચાર્ય અને દરેક વાલીના એના માતા પિતાના મોબાઈલ નંબર લખે, જેથી કરી જે કોઈને રસીદ મળે તો અહીંયા સ્કૂલ અથવા તેમના વાલીનો સંપર્ક કરી શકે અને હવ મુક્ત મને પરીક્ષા આપે. અને મા ખોડિયારને પ્રાર્થના કરી કે દરેક વિદ્યાર્થીઓને સારા માર્ક આવે. આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને બેસ્ટ ઓફ લક.
ગૌતમ પરમાર સાહેબનાઓ તેમજ અમારા જિલ્લાના police અધિક્ષક શ્રી ડૉક્ટર હર્ષદ પટેલ સાહેબનાઓ, અમારા ડિવિઝન અધિકારી મિહિર બારૈયા સાહેબનાઓ તેમજ અમારા સિહોર police સ્ટેશનના police ઇન્સ્પેક્ટર શ્રી એબી ગોહિલ સાહેબ તેમજ સિહોર police સ્ટાફ વતી ધોરણ 10માં બેસતા તમામ વિદ્યાર્થીઓ ભાઈ બહેનોને શુભેચ્છા પાઠવું છું. વાલીઓને એક નમ્ર વિનંતી છે કે તમારા બાળકો પરીક્ષા દેવા આવે ત્યારે ટ્રાફિકને અડચણરૂપ ન થાય અને તેઓ ટાઈમસર પોતાના બ્લોકમાં સીટ વાઇઝ બેસી જાય એવી.
ફૂલ હાથમાં આપતા જાઓ.
વાલીઓ દરેક મોજા સહિત ક્લાસની બહાર કાઢી નાખવાના છે. કીટ એક બાજુ મૂકી દો. વાલીઓ ઝડપથી લાઈન કરજો. સારી હશે. કીટ અહીં બહાર.
નમસ્કાર, હું જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલની અંદર એસએસસીના બિલ્ડિંગ નંબર 2ના પરીક્ષાની જે વ્યવસ્થા છે એનો સ્થળ સંચાલક રાજેશભાઈ પરમાર બોલું છું. આ બિલ્ડિંગની અંદર એસએસસીના 16 બ્લોક ફાળવેલા છે. દરેક બ્લોકની અંદર 30 વિદ્યાર્થીઓ, એ પ્રમાણે 480 વિદ્યાર્થીઓની અહીંયા ફાળવણી થઈ ગઈ છે. અહીંયા અમે સરકારશ્રીની જે ગાઈડલાઇન છે એ પ્રમાણે બોર્ડની સૂચના અનુસાર છે એ બ્લોક વ્યવસ્થા ગોઠવેલી છે. દરેક વિદ્યાર્થીઓ છે અહીંયા શાંત અને સારા માહોલની અંદર પરીક્ષા આપી શકે એવું સુચારુ વ્યવસ્થા ગોઠવેલ છે. એનો જે સ્ટાફ અને આચાર્યશ્રી છે એના માર્ગદર્શન નીચે ખૂબ સરસ રીતે પરીક્ષાનું તંત્ર ગોઠવાયેલું છે. એટલે આજથી ગુજરાતીનું એસએસસીનું પ્રથમ પેપર શરૂ થાય છે. વિદ્યાર્થીઓની અંદર અને વાલીઓમાં પણ ખૂબ સારો ઉત્સાહ અને સહકાર જોવા મળી રહ્યો છે અને સરસ રીતે પરીક્ષા છે એ વિદ્યાર્થીઓ આપશે અને અમે સરસ રીતે પરીક્ષાનું સંચાલન કરવાનો પ્રયત્ન કરશું એવી અમને આશા છે. અને તમામ વાલીઓ અને વિદ્યાર્થીઓને પણ આ અંગે વિશ્વાસ છે કે આ શાળાની અંદર એમની બેઠક વ્યવસ્થા છે એટલે ખૂબ જ સારી રીતે છે એ લોકો પોતાની જે મહેનત કરી છે એ પ્રમાણે પરીક્ષા આપી અને સફળતા મેળવશે.
ફરી એકવાર નંબર ચેક કરી લો તમારો રિસીપ્ટ સાથે. તમે જે બેઠક નંબર ઉપર બેઠા છો એ જ નંબર છે. એકવાર ફરીવાર ચેક કરી લો.
હાલો જલ્દી, બ્લોક નો ખબર હોય બોલો બેટા. એક બોલ. 7 કે 8? 7. અહીં ખૂણામાં વયો છે. તો અહીં પહેલો બ્લોક, આ બારી વાળો. હા, સામે ખૂણામાં. જા જલ્દી. 9 9 ઈ.
police સ્ટેશન અને સિહોર હોમગાર્ડ યુનિટ વતી ખૂબ ખૂબ અભિનંદન.
બ્લોક નંબર 2 તમારો ઓલપા બીજો રૂમ. હાલો તપાસીને જવાય.
ચપ્પલ બહાર કાઢીને જાજો.
પારદર્શક વસ્તુ અંદર લઈ જજો, બાકીની બહાર કાઢી. 98 લખાયો, 98 5. હા તો બે ઝઘડી. 99 200 1 2 3. જલ્દી એક લાઈનમાં. ઘડી કાંઈ કાંઈ પાણી પેશાબ કરી લઈ લો.
આજે એસએસસી અને એચએસસી માર્ચ 2024ની પરીક્ષા 11/3/2024થી શરૂ થઈ રહી છે, જેમાં શ્રી એલડી મુની હાઈસ્કૂલ સિહોરમાં એસએસસીમાં અમને 15 બ્લોક ફાળવેલ છે અને ધોરણ 12 એચએસસી સામાન્ય પ્રવાહમાં પણ અમને 15 બ્લોક ફાળવેલ છે. તમામ વ્યવસ્થા સરસ રીતે ગોઠવાયેલ છે. વિદ્યાર્થીઓને પરીક્ષામાં કોઈ પણ અગવડતા ન થાય એ રીતે શાંતિપૂર્ણ માહોલમાં એ પરીક્ષા યોજાય એવું અમારું આયોજન છે. તમામ વિદ્યાર્થીઓનો આ તકે હું અભિનંદન અને બેસ્ટ ઓફ લક એમને કહું છું. આભાર, આભાર.